છેલ્લા હજારક વર્ષથી આગાહીકારોનો રાફડો ફાટ્યો, હજી કોઈ હોય 100% સાચું પડ્યું નથી. હવામાન નિષ્ણાત, આ વિડીયો તારા માટે છે. તમે કહેતા હતા કે કાલ વરસાદ આવશે, 3 દી થઈ ગયા, છે કઈ વાદળું? તારા જેવા અસંખ્ય જે ચોમાસું આવે એટલે વરસાદની આગાહી ઠોયકા ઠોયક થતા હોય. તમારા બફાટના લીધે વરસાદ પણ ગોટે ચડી જતો હોય છે કે વરહું કે નહીં. અને તમારી આગાહીઓ તો એવી જબરદસ્ત હોય કે જાણે ઇન્દ્રદેવ તમારા માસીનો દીકરો થતો. તમે લોકો વરસાદના આગાહીના નામે એટલું ખોટું બોલો, એટલું ખોટું બોલો કે ધારાસભ્ય પદનો ઉમેદવાર હોય ને એ શરમાઈ જાય તમારે. અને ટીવી મીડિયામાં તમે ગ્રાફિક્સ તો એવા દેખાડો કે જાણે સેટેલાઇટમાં ડાયરેક્ટ વરસાદ પડતો હોય. પણ આ જમીનમાં તો કાંઈક પડવું જોઈએ ને. કંઈક તું એમ કહે છે કે લો પ્રેશર બંધાય છે, કંઈક તારું એવું કહેવું થાય સિસ્ટમ નથી બંધાતી, તને બાંધવો પડે એમ છે, ઠેકાણે છે તારું? અમારા ગામના ભાભલા રાતે તારડિયા જોઈને કહી દે કે કેદી વરસાદ આવવાનો, અને તું નાસાના ફોટા જોઈને ખોટો પડે. ભલે તમે કીધું તો કે કાલ વરસાદ આવશે અને આજ તડકો નીકળી ગયો, કાંઈ વાંધો નહીં. એમાં તમારો કાંઈ વાંક નથી, કારણ કે અટાણે કોઈ ઉપર ભરોસો કર્યા જેવો નથી, વાદરાય નેતા જેવા છે. વરસાદ ગાજે છે બહુ, પણ વરસતો નથી. જો ભાઈ, અમારે વરસાદ જોઈએ, આગાહી નહીં. આગાહી કોઈ દી 100% સાચી પડે નહીં, પણ તમારો ઈરાદો 100% સાચો છે. અને દિલથી કહું ને તો ખેડૂતો હજી તમારી ઉપર 100% ભરોસો કરે અને આ ભરોસાને કોઈ દી હે ને તૂટવા ના દેતા. વાવણી કેદી થવાની ઈ તો કયો.